Welcome to RR Foodies. આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ સ્વાદિષ્ટ અને masaledar tindora nu shak, એકદમ ઘરેલું સ્ટાઇલમાં પણ લગ્ન પ્રસંગમાં હોય એવા સ્વાદ સાથે. તેના માટે કઢાઈમાં 2 ચમચી જેટલું તેલ ગરમ કરી તેમાં રાઈ એડ કરી, રાઈ તતડે એટલે હિંગ એડ કરી લાંબા સુધારેલા ટિંડોળા સાથે હળદર પાવડર ઉમેરી બરાબર મિક્સ કરી લઈશું. હવે આપણે ટિંડોળાને ઢાંકીને 10થી 12 મિનિટ માટે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે તેને હલાવતા રહીશું. ટિંડોળા ચડે છે ત્યાં સુધી આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં 2 ચમચી ગાંઠિયા, 2 ચમચી ટોપરાનું ખમણ, સાથે તલ અને શેકેલા શિંગદાણાનો પાવડર ઉમેરી બધું ક્રશ કરી લઈશું. હવે આપણે તેમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું, ગરમ મસાલો એડ કરી બધું બરાબર મિક્સ કરી લઈશું. આ મસાલો તમે બીજા શાક બનાવવામાં પણ વાપરી શકો છો. તેનાથી શાકનો જે સ્વાદ છે એ બમણો થઈ જશે. હવે 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને જોઈએ તો આપણા ટિંડોળા ચડી ગયા છે. હવે આપણે તેમાં 3 ચમચી જેટલો તૈયાર કરેલો મસાલો, મીઠું અને અડધી ચમચી જેટલો ગોળ ઉમેરી બધું બરાબર મિક્સ કરી ગોળ ઓગળે ત્યાં સુધી ઢાંકીને ચડવા દેશું. તો 2થી 3 મિનિટમાં જ આપણું શાક તૈયાર છે. હવે આપણે તેમાં ઉપરથી લીંબુનો રસ અને કોથમીર ઉમેરી ગાર્નિશ કરશું. આ શાક તમે રોટલી, ભાખરી કે પરાઠા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો રેસીપી ગમી હોય તો લાઈક કરો અને કમેન્ટ કરો. સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવી અને મજેદાર રેસીપી સાથે. આવજો.